કાર ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા ગોત્રી બ્રિજ પાસે બેવડો અકસ્માત સર્જાયો હતો. VADODARA શહેરના ગોત્રી બ્રિજ ઉપર બેવડો અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કારના ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા તેની કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી, જેના કારણે બ્રિજ ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. કારમાં સવાર તમામ લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો અને મોટી જાનહાનિ ટળી હતી. આ અકસ્માતમાં અકસ્માતગ્રસ્ત કાર સાથે અન્ય એક કાર પણ અથડાઈ હતી. ઘટનાક્રમ દરમિયાન બીજી કારની બ્રેક ફેલ થઈ હતી અને તે 200 મીટર સુધી ધસડાતી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં પણ કોઈ ગંભીર ઈજા થઈ નથી. અકસ્માતની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા ટ્રાફિકનું નિયંત્રણ હાથે લીધું હતું અને વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો. VADODARA શહેરમાં સતત વધતા વાહન અકસ્માતોની ઘટનાઓ ચિંતાજનક બની છે. ખાસ કરીને ફોર વ્હીલર ચાલકો દ્વારા સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવવાની ઘટનાએ અનેક પ્રશ્નો ઊભા કર્યા છે કે શું કાર ચાલકો પૂરતી તાલીમ અને સાવધાની સાથે વાહન ચલાવતા હશે? નાની ભૂલ પણ મોટા અકસ્માતને આમંત્રણ આપી શકે છે અને નિર્દોષ લોકોના જીવ પણ સંકટ ઊભું કરી શકે છે. જેથી વાહન ચાલકો માટે જરૂરી છે કે તેઓ પોતાના વાહનોનું યોગ્ય રીતે સમયસર સમારકામ કરાવે અને ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કર. વાહન ચાલકો માટે જરૂરી છે કે તેઓ પોતાના વાહનોનું યોગ્ય રીતે સમયસર સમારકામ કરાવે, ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરે અને સાવચેત રહે. માત્ર એવી જ જવાબદારીથી આપણે રોડ ઉપર થતા અકસ્માતોને રોકી શકીશું.